નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સત્તર એક બે હજાર ચોવીસ ને વાર બુધવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલા નવા આવ્યા હોય તો કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો પચાસ થી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો એસી થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા દસણ બારસો પચીસ થી પંદરસો રૂપિયા બોટલ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો થી ચૌદસો રૂપિયા ગોંડલ એક થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો થી પંદરસો અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો થી પંદરસો ને રૂપિયા પાકાનેર તેરસો પચાસ થી પંદરસો પચાસ રૂપિયા મોરબી તેરસો થી ચાલીસ રૂપિયા રાજુલા તેરસો થી પંદરસો રૂપિયા હળવદ બારસો થી બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયા બગસરા તેરસો થી ચૌદસો નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો થી પંદરસો રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો થી પંદરસો ને રૂપિયા સાયલા બારસો થી સિત્તેર રૂપિયા હારી ચૌદસો થી ચૌદસો રૂપિયા ઉના બારસો થી એક્યાસી રૂપિયા